ગવર્નર વિરુદ્ધ મતે સંઘર્ષ બીજેપી નકર પ્રોસિક્યુશન વિળબ કે ખંડન નિર્ણય સતત નાલ્કુ કેબિનેટ મીટિંગ અક્રમ આસ્તિ પ્રકરણ ડિકે શિવકુમે નોટી વિચારણ કે હાજર ಡಿಸಿಎಂ ಕ್ಯಾಬಿನೆಟ್ ಮಧ್ಯದಲ್ಲಿ ಎದ್ದು ಬಂದು ಅಟೆಂಡ್ ನೂರು ಸಿದ್ದರಾಮಯ್ಯ ಬೇಕಿಲ್ಲ ಒಬ್ಬ ಜಮೀರ್ ಸಾಕು ಹೊರಗೆ ಏನ್ ಮಾಡಿದ್ದೀರಾ ಅಂತ ಗೊತ್ತಿದೆ ಕುಮಾರಸ್ವಾಮಿ ವಿರುದ್ಧ ಜಮೀರ್ ವಾಗ್ದಾಳಿ રાજ્યદ્ય બીજેપી હોરાટા ગવર્નર વિરૂદ્ધ કાંગ્રેસ પ્રતિભટને ખંડને નૈતિકતનામ દર્શન ભેટ નટી રચિતારામ પરપન અગ્રહાર જૈલ કેલક ચર્ચે પવિત્ર ગૌડ જામીન અર્જી મુ